મિત્રો, આજના વિડીયોમાં આપણે ચેપ્ટર 5 સમાંતર શ્રેણી, એમાં 5.2 પહેલાંના જે ઉદાહરણ ચાલુ કર્યા છે એમાં આપણે ચોથું ઉદાહરણ આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. આજના વિડીયોમાં ખાલી આપણે ખાલી ને ખાલી ઉદાહરણ 4 જ જોવાના છીએ. ઓકે, ચલો, તો સમાંતર શ્રેણી 21 18 15 નું કયું પદ -81 હશે? એટલે આપણે શું શોધવાનું છે? n શોધવાનો છે. An આપેલો છે. ઓકે, તો લખીશું a બરાબર 21, સામાન્ય તફાવત d બરાબર બીજું પદ માઇનસ પહેલું પદ, એટલે 18 માઇનસ 21 તો -3. કયું પદ -81 હશે? એટલે આપણને n શોધવાનો છે, an આપણને આપેલો છે. તો સૂત્ર લખીશું an બરાબર a plus n minus 1 into d. તો an બરાબર -81, a બરાબર 21, n શોધવાના છે, d -3. તો હવે 21 પ્લસમાં છે તો શેમાં જશે? માઇનસમાં, એટલે -81 માઇનસ 21 બરાબર n minus 1 ગુણ્યા -3. તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. કેમ કે આપણને ખબર છે કે સરખા ચિહ્ન હોય તો શું કરવાનું? સરવાળો અને મોટી સંખ્યા આગળનો ચિહ્ન. તો અહીંયા શું થઈ જશે મિત્રો? -102 બરાબર n minus 1 ગુણ્યા -3. ચલો, હવે -3 ગુણાકારમાં છે તો શેમાં જશે? ભાગાકારમાં, એટલે -102 છેદમાં -3 બરાબર n minus 1. Minus minus શું થઈ જશે? પ્લસ, એટલે 102 છેદમાં 3 બરાબર n minus 1. તો આપણે કરીએ 102 ભાગ્યા 3, તો 102 ભાગ્યા 3 કરીએ આપણે તો 34, એટલે 34 બરાબર n minus 1. તો 1 માઇનસમાં છે તો કઈ જશે? પ્લસમાં, એટલે 34 વત્તા 1 બરાબર n. તો 34 વત્તા 1 શું થશે? 35 બરાબર n. તો માટે n બરાબર 35. તો આપણે જવાબ લખીશું કે આમ આપેલ સમાંતર શ્રેણીનું, આમ આપેલ સમાંતર શ્રેણીનું કે કયું પદ, તો કયું પદ? 35મું પદ માઇનસ 81 થાય. હવે આગળ કે વળી કોઈ પદ 0 હશે, તો આપણે લખીશું કે જો શક્ય હોય તો આપણે લખીશું જો. ચલો, આટલું લખાઈ ગયું? ના લખાયું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો. ઓકે, ચલો હવે આપણે લખીશું. ચલો, જો શક્ય હોય લખીશું, જો શક્ય હોય તો an બરાબર 0. તો an બરાબર સૂત્ર શું છે? A plus n minus 1 into d. An બરાબર તો શું છે? 0. A બરાબર 21, n શોધવાના છે, d minus 3. 21 પ્લસમાં છે તો શેમાં જશે? માઇનસમાં. આ બેઠું ને બેઠું. 0 માઇનસ 21 શું થશે મિત્રો? માઇનસ 21 બરાબર n minus 1 ગુણ્યા માઇનસ 3. હવે માઇનસ 3 ગુણાકારમાં છે તો કઈ જશે? ભાગાકારમાં. તો માટે માઇનસ 21 છેદમાં માઇનસ 3 બરાબર n minus 1. તો માઇનસ માઇનસ તો પ્લસ થઈ જાય, એટલે બરાબર n minus 1. તો 3 સીતા 21, તો માટે 7 બરાબર n minus 1. 1 માઇનસમાં છે તો કઈ જાય? પ્લસમાં. એટલે 7 વત્તા 1 બરાબર n, માટે 8 બરાબર n, માટે n બરાબર 8. તો લખીશું કે આમ આઠમું પદ, આમ આઠમું પદ 0 બને. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાલી ને ખાલી ઉદાહરણ 4 જોયો છે. બીજો ઉદાહરણ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.